નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાતમી હકીકતના આધારે વડોદરા ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો.
પ્રાપ્ત માહિતી અનુસાર, ભરૂચથી વડોદરા તરફ આવતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કરજણ પોલીસ સ્ટેશનની હદમાં માંગલેજ ચોકડી નજીક આવેલ જીપીઈએલ કંપની આગળથી એક અશોક લેલેન્ડ ગાડીમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટી નંગ નવસો સુડતાલીસ, જેમાં કુલ બોટલ નંગ પિસ્તાલીસ હજાર ચારસો છપ્પન, જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ પિસ્તાલીસ હજાર છસોનો તથા મોબાઈલ ફોન એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, અશોક લેલેન્ડ ગાડી જેની કિંમત રૂપિયા દસ લાખ, ગાડીના રજિસ્ટ્રેશન કાગળો, ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ તથા તાડપત્રી જેની કિંમત રૂપિયા એક હજાર અને તાડપત્રી બાંધવા માટેનું દોરડું જેની કિંમત રૂપિયા સો મળી કુલ કિંમત રૂપિયા પંચાવન લાખ એકાવન હજાર સાતસોના મુદ્દામાલ સાથે ડ્રાઈવર રાજેશ પમેશ્વર દાસની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે જ આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.